પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આવેલ પીએમ રૂમ હાલ તો બિસ્માર બની ગયો છે, જે અંગે સામાજિક આગેવાન દ્વારા મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટને રૂબરૂ મળી રજૂઆત કરવામાં આવી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં વર્ષો જૂના બિલ્ડિંગમાં પીએમ રૂમ કાર્યરત છે. આ પીએમ રૂમના બિલ્ડિંગમાં વરસાદના સમયે પાણી પડતું હોવાથી તેમજ ભેજને લીધે પીએમ રૂમ અંદર દિવાલોમાં વીજશોક લાગતો હોવાની પણ ફરિયાદો ઉઠી છે. જેથી સામાજિક આગેવાન જીવનભાઈ જુંગી દ્વારા હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટને રૂબરૂ મળી રજૂઆત કરવામાં આવી છે.
હમણાં અતિવૃષ્ટિ થઈ એટલે કે વરસાદ વધારે પડ્યો અને પોરબંદર જિલ્લામાં જે બધામાં ઘણું નુકસાન થયું છે, રોડ રસ્તા કરતા તો કે એ રીતે ભાવસિંહ હોસ્પિટલના પીએમ રૂમની અંદર પણ નુકસાન થયું. અને નુકસાન થયું એટલે કે વરસાદનું પાણી એટલું અંદર આવતું હતું અને આખી દિવાલ ભેજવાળી થઈ ગઈ હતી, દિવાલની અંદર શોક લાગતો હતો. એક બોડીનું મેં જે બિનવારસી બોડીનું પોસ્ટમોર્ટમ કરાવ્યું ત્યારે જોઈએ તો દિવાલથી માં ભૂલથી હાથ લાગી ગયો તો એમાં શોર આવતો હતો. આ બાબતનું મેં જે સુપ્રિન્ટેન્ડન્ટ છે આપણે ભાવસિંહ હોસ્પિટલમાં, એનું મેં ધ્યાન દોર્યું હતું, કારણ કે આ જો આમાં કંઈ પણ પેલું થશે, આપણે શોર્ટ સર્કિટ એવું થયું એટલે મેં કીધું એ ચેક કરાવી લ્યો અને આ અતિવૃષ્ટિનું જે પડી ગયું છે એનું ઉપરનું રિપેરિંગ કરાવી લો, કેમ પડી જે કંઈ કરવાનું હોય. અને ખાસ કરીને મારું કહેવાનું એમ છે કે આ જે ડૉક્ટરો આપણા સિવિલ હોસ્પિટલના અને જે બ્રધર લોકો જે પીએમને કરે છે એ લોકોને ધન્યવાદ પાત્ર હતું. ઉપરથી વરસાદ ચાલુ હતો અને અંદર તો છતમાંથી પાણી પડતું હતું, છતાં પણ પીએમ કરે છે, એટલે ભાવસિંહજી હોસ્પિટલના ડૉક્ટરોને મારો ખૂબ અભિનંદન છે. અને સાથે સાથે જે બ્રધરને સ્વીપર કામ કરે છે એને અભિનંદન છે કે આવી પરિસ્થિતિમાં પણ એ લોકો પીએમ કરતા હતા.
હોસ્પિટલમાં આવેલ પીએમ રૂમના બિલ્ડિંગનું વર્ષોથી સમારકામ હાથ ધરવામાં આવ્યું નથી, જેથી તાત્કાલિક સમારકામ હાથ ધરવા પણ માંગ કરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.